અરવિંદભાઈ, સાથે સાથે તેઓના જીવન સંગીની સાથે તેમનો સગળો પરિવાર, સાથે ગામ વડેકના ભાવિક સજ્જનો એવા હરિભક્ત માતાઓ, બહેનો, દીકરીઓ દરેક ધન્યવાદ કહેવાય એવા અમારા અરવિંદભાઈને આવા આકરા સમયમાં તનતોડ મહેનત કરી પોતાના લોહી માંસનો પૈસો પેદા કરેલો એક પરમાત્મા પ્રત્યે દસમો ભાગ વાપરી આપણને આપ સર્વેને આમંત્રણ પાઠવ્યું, આમંત્રણને માન આપી આપ સર્વે બિરાજમાન છો. દરેક પોતાના પાવનકારી ચરણ રજથી આ ભૂમિને પાવન કરી હાલના સમયે એક યાત્રા ધામ જો બનાવી ચૂક્યા હોય એવા પ્રેમાળ સંતોને તેમજ આમંત્રણ પાઠવનાર અને આમંત્રણને માન આપી આપ ઉપસ્થિત થયા તેઓને પરમાત્મા ખૂબ સુખી રાખે. દરેકનું પરમાત્મા એવું સારું ભલું કરે, દરેકના ભર્યા ભંડાર રાખે, દરેકને આરોગ્યથી સુરક્ષિત રાખે, દરેકના અંધકરણમાં પડેલું જ્ઞાનરૂપી અંધકારને દૂર કરે, જ્ઞાનરૂપી જ્યોત જલતી રાખે, તેઓનો સગળો પરિવાર ધર્મના પંથે આગળ વધે. એક પરમાત્માનો અંશ પરમાત્માને મળી જવાની પરમ શક્તિ દરેકને પરમાત્મા પ્રદાન કરે એવી અંતકરણના આશીર્વાદ અને સાથે સાથે પરમાત્માને પ્રાર્થના, દરેકને પરમાત્મા ખૂબ સુખી કરે. બોલીએ સદગુરુ મહારાજનો જય. આજે અમારા એક યજ્ઞનો આરંભ રચાવી સાથે મહાપ્રસાદ સાથે ભજન સત્સંગનો લાભ મેળવી એવો ત્રિવેણી સંગમનું આયોજન કરી આપણા ધર્મગ્રંથમાં લેખિત છે કે બ્રહ્મથી પ્રણવ, પ્રણવમાંથી ચાર વેદ, વેદમાંથી જ્ઞાન, બ્રહ્મમાંથી પ્રણવ એટલે હોમકાર, બ્રહ્મથી પ્રણવ, પ્રણવમાંથી ચાર વેદ, વેદમાંથી જ્ઞાન, જ્ઞાનથી કર્મ, કર્મથી યજ્ઞ, યજ્ઞથી વરસાદ, વરસાદથી અન્ન, અન્નથી મારીને તમારી ઉત્પત્તિ એ પરમાત્માના મહાચક્ર અનુરૂપ ચાલવું એ આપણી બધાની ફરજ છે. નહીં તો ધર્મ ગ્રંથમાં કીધું કે અર્જુન એ મહાચક્ર રૂપ નથી ચાલતો, એ પાપી ધરતી ઉપર વ્યર્થ જીવે, એવું ભારદૈન પરમાત્માએ ઠપકો લખી દીધો છે અંદર.
અને જ્યારે જ્યારે અર્જુનને એવો સંશય થયો કે કર્મ માત્ર દોષવાળા કોઈ ને કોઈ દોષથી બંધાયેલા છે, જેમ અગ્નિ ધુમાડાથી બંધાયેલો છે, અગ્નિ સળગતા પેલા ધુમાડો નીકળે તેમ દરેક કર્મ કોઈ ને કોઈ દોષથી બંધારણ છે. તો હે પરમાત્મા, દરેક કર્મ છોડી દેવા યોગ્ય છે. કૃષ્ણ ભગવાને કીધું, અર્જુન, કર્મ ન કરવાથી તારું શરીરની યાત્રા સંપૂર્ણ ન થાય. અને ભગવાને એ જ કીધું કે યજ્ઞ, તપ અને દાન, યજ્ઞ, તપ અને દાન આ ત્રણ કર્મ જ્ઞાની પુરુષને પવિત્ર કરનારા છે. એની બુદ્ધિ પરિવર્તન, એના જીવનનો પલટો કરવા, રાહ બદલવા માટેની એ કર્મ કરવા જેવા છે, એ કર્મ છોડવા જેવા નથી. એટલે ધર્મગ્રંથના અનુસાર દરેક સંતો, માતાઓ, બહેનો, વડીલોને તેડાવી બને તેટલું બ્રહ્મભોજન, બને તેટલું ભજન કીર્તન કરાવી આપને જે કંઈ સંત મિલન કો જાઈએ તજ દેહ અભિમાન, આગે આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. કરોડ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરીને આપ સર્વે આ ભૂમિ ઉપર ઋષિના રૂપમાં બિરાજમાન છો. તેઓને પરમાત્મા ખૂબ સુખી રાખે અને દરેકને પરમાત્મા સારું એવું ભલું કરે એવી પરમાત્માને પ્રાર્થના. બોલીએ સદગુરુ મહારાજનો જય. ખૂબ સરસ પરસોત્તમદાસે સામાજિક તત્વજ્ઞાન, આત્મજ્ઞાનની જે કંઈક વાતો કરી, પણ મારા યુવા પેઢી.